નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ દુઃખદ મોટા રાજકારણ સમાચાર. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આવ્યો હાર્ટ એટેક અને સીએમનું થયું મૃત્યુ. ભાજપને લાગ્યો મોટો ઝટકો અને દેશના પીએમ મોદી પણ થયા દુઃખી. 400 લોકોના મોત જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સૌથી પહેલા અમે તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને મોકલી આપજો. અત્યારના મુખ્ય સમાચાર પર એક નજર કરીએ તો મિત્રો, નીરજ ચોપડાએ ઓલિમ્પિક ભાલા ફેંકમાં સિલ્વર મેડલ જીત્યો. વિદેશ મંત્રી એસ જયશંકર માલદીવની 3 દિવસની મુલાકાતે જશે. ભાજપ આજથી મહારાષ્ટ્રમાં સંવાદ યાત્રા કાઢશે તો કોંગ્રેસ આજથી ગુજરાતમાં ન્યાય પદયાત્રા કાઢશે. આજે સુપ્રીમ કોર્ટમાં લાપતા લેડીઝ ફિલ્મ બતાવવામાં આવશે. જ્યારે ઓલિમ્પિકમાં ભારતીય હોકી ટીમે બ્રોન્ઝ મેડલ જીત્યો. હવે કોંગ્રેસની ન્યાય યાત્રા પર નીતિન પટેલે કર્યા આકરા પ્રહારો. આજે કોંગ્રેસની ન્યાય યાત્રા પર નીતિન પટેલે આકરા પ્રહારો કર્યા છે. તેમણે જણાવ્યું કે હાલમાં રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાયેલી છે. નીતિન પટેલે કહ્યું કે મારી દ્રષ્ટિએ અત્યારે રેલી યોજવી અપ્રાસંગિક છે અને આ રેલી કોંગ્રેસનો જે હેતુ રાખ્યો છે તે પણ અપ્રાસંગિક છે. કોંગ્રેસ જે મુદ્દાને લઈને રેલી યોજવા જઈ રહી છે તેના પર સરકારે અને હાઈકોર્ટે પગલાં પણ લીધા છે. ભારત દેશના વડાપ્રધાને પાઠવ્યા અભિનંદન. પીએમ મોદીએ ભારતીય હોકી ટીમને અભિનંદન પાઠવ્યા છે. તેઓએ અભિનંદન પાઠવતા લખ્યું કે આ એક એવી ઉપલબ્ધિ છે જેને આવનારી પેઢીઓ યાદ રાખશે. ભારતીય હોકી ટીમે ઓલિમ્પિકમાં શાનદાર પ્રદર્શન કરીને બ્રોન્ઝ મેડલ જીત્યો છે. તે વધુ ખાસ એટલે છે કારણ કે ઓલિમ્પિકમાં આ તેમનો સતત બીજો મેડલ છે. તેની સફળતા કૌશલ્ય, દ્રઢતા અને ટીમ ભાવનાની જીત છે. તેમણે ખૂબ જ હિંમત અને સ્થિતિસ્થાપકતા બતાવી છે. ખેલાડીઓને ખૂબ ખૂબ અભિનંદન. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવીએ કે પીએમ નરેન્દ્ર મોદીએ પેરિસ ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ જીતનાર જેવલિન સ્ટાર નીરજ ચોપડાને પણ અભિનંદન પાઠવ્યા છે. તેમણે એક્સ પર લખ્યું કે નીરજ ચોપડા શ્રેષ્ઠતાનું સાકાર સ્વરૂપ છે. વારંવાર તેણે પોતાની શ્રેષ્ઠતા બતાવી છે. ભારત ખુશ છે કે તેણે ફરી એકવાર ઓલિમ્પિકમાં સફળતા મેળવી છે. સિલ્વર જીતવા બદલ તેને ખૂબ ખૂબ અભિનંદન. તે આવનારા અસંખ્ય ખેલાડીઓને તેના સપના પૂરા કરવા અને દેશને ગૌરવ અપાવવા માટે પ્રેરણા આપતા રહેશે. ત્યારબાદ અહીં દેશના પીએમને પણ લાગ્યો મોટો ઝટકો. બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને એક પછી એક ઝટકા લાગી રહ્યા છે. હસીના લંડન જવા માંગે છે, પરંતુ બ્રિટન સરકારે સંકેત આપ્યા છે કે એકવાર ત્યાં પહોંચે તો બાંગ્લાદેશીઓના વિરોધને કારણે તેની કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી શકે છે. અહીં અમેરિકાએ હસીનાના વિઝા કેન્સલ કરી દીધા છે. આવી સ્થિતિમાં શેખ હસીના હજુ થોડા સમય ભારતમાં રહી શકે છે. તેમને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે.
ગુજરાતના મુખ્યમંત્રીએ કર્યા માતાજીના દર્શન. સીએમ ભૂપેન્દ્ર પટેલે દ્વારકામાં આવેલા હરસિદ્ધિ માતાના દર્શન કરી એક્સ પર ફોટો શેર કર્યો હતો, જેમાં તેમણે લખ્યું હતું, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આજે કોયલા ડુંગર પર બિરાજમાન શ્રી હરસિદ્ધિ માતાના દર્શને કરીને ધન્યતા અનુભવી છે. તેઓએ માતાજીના ચરણોમાં સૌ નાગરિકોના સુખ, શાંતિ અને સુરક્ષાની પ્રાર્થના કરી હતી. આ ઉપરાંત સીએમએ 75માં વન મહોત્સવની ઉજવણી અને હરસિદ્ધિ વનનું લોકાર્પણ પણ કર્યું હતું. ભારત દેશના વડાપ્રધાન થયા દુખી અને જશે વાયનાડ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેરળના વાયનાડ જશે. મળતી માહિતી પ્રમાણે પીએમ મોદી 10મી ઓગસ્ટે વાયનાડનો પ્રવાસ કરશે. વાયનાડમાં 3 સ્થળોએ ભૂસ્ખલન થયું હતું, જેના કારણે 4 ગામોમાં ભારે વિનાશ થયો હતો. આ દુર્ઘટનામાં લગભગ 400 લોકોના મોત થયા છે, જ્યારે ઘણા લોકો હજુ પણ લાપતા છે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રીએ લહેરાવ્યો તિરંગો. દેશભરમાં ભાજપ 15મી ઓગસ્ટ સુધી હર ઘર તિરંગાનું અભિયાન ચલાવી રહ્યું છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વતંત્રતા દિવસ નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સૌને ઘરે અને ઓફિસ પર તિરંગો લહેરાવવાનું આન કર્યું છે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ જોડાયા છે. તેમણે આ અવસરે ગાંધીનગરમાં પોતાના નિવાસસ્થાને તિરંગો લહેરાવ્યો હતો. સાથે ગુજરાતમાં આ હર ઘર તિરંગા અભિયાનનો શુભારંભ કરાવ્યો હતો. દુઃખદ સમાચાર અને સીએમનું થયું મૃત્યુ. પશ્ચિમ બંગાળના પૂર્વ સીએમ બુદ્ધદેવ ભટ્ટાચાર્યનું નિધન થયું છે. તેઓ 80 વર્ષના હતા. જ્યોતિ બસુના 83 વર્ષના લાંબા ગાળા બાદ બુદ્ધદેવે એક દાયકા સુધી સત્તા સંભાળી હતી. બંગાળનું શાસન સંભાળ્યું હતું. તેઓ બંગાળમાં ડાબેરી પક્ષના છેલ્લા મુખ્યમંત્રી હતા. તેમના કાર્યકાળ બાદથી ડાબેરી પક્ષો પશ્ચિમ બંગાળમાં પુનરાગમન કરી શક્યા નથી. ડાબેરી વિચારધારા હોવા છતાં તેઓ આર્થિક સુધારાના સમર્થક માનવામાં આવતા હતા. હવે ભાજપને મોટો ઝટકો અને હાર્ટ એટેકથી થયું મૃત્યુ. રાજસ્થાનમાં ભાજપના ધારાસભ્ય અમૃતલાલ મીણાનું નિધન થયું છે. તેઓ રાજસ્થાનના સંબુલસરથી ધારાસભ્ય હતા. બુધવારે રાત્રે તેની તબિયત અચાનક બગડી હતી. ત્યારબાદ તેને ઉદયપુરની મહારાજા ભૂપાલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ તેનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું હોવાનું સામે આવ્યું છે. અમૃતલાલ મીણા 2 દાયકાથી રાજનીતિમાં સક્રિય છે. તેમના નિધનથી રાજસ્થાનમાં ભાજપને મોટો ફટકો પડ્યો છે.